અકસ્માત સર્જ્યો છે. અખબારનગર અંડરપાસની પાસેથી પ્રગતિનગર ચાર રસ્તા જવાના માર્ગ ઉપરથી પસાર થતા વિજય જોશી નામના કાર ચાલકે પહેલા અંડરપાસની ગેટ તોડી અને બાદમાં સંતુલન ગુમાવતા એક્ટિવા ચાલકને ટક્કર મારી છે. સદનસીબે એક્ટિવા ચાલકને સામાન્ય ઈજા થઈ છે, જે અંગે ફરિયાદ બાદ બી ડિવિઝન ટ્રાફિક પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર ચાલકની અટકાયત કરી તેની વિરુદ્ધ ગુનો દાખલ કરી અને આગળની તજવીજ હાથ ધરી છે. સમાચાર રાજકોટથી. રાજકોટમાં પણ રફતારનો કહેર યથાવત જોવા મળી રહ્યો છે. બિગ બાઝારની પાસે કાર ચાલકે એક સાથે આઠથી વધુ લોકોને અડફેટે લીધા છે. કાર ચાલકે સૌથી પહેલા એક એક્ટિવાને ટક્કર મારી. આ એક્ટિવા પર મહિલા તબીબ અને તેની પુત્રી હતા સવાર. અકસ્માતમાં ઈજા પહોંચતા માતા પુત્રીને એકસો આઠ મારફતે તાત્કાલિક ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. સ્થાનિકોનો આરોપ છે કે કાર ચાલક દારૂના નશામાં હતો. રોષે ભરાયેલા લોકોએ કાર ચાલકને કાર પર પથ્થરમારો કર્યો. આ સમગ્ર મામલે પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી કાર ચાલકની અટકાયત કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બનાવમાં એવી વાત છે કે મારી ઓફિસ ઇમ્પિરિયલ હાઇટ્સ જ છે બિગ બજાર ચોકમાં. મને કોઈ અજાણ્યા વ્યક્તિનો ફોન આવ્યો કે તમારી વાઈફ અને ડોટરનું એક્સિડન્ટ થયું છે, તમે જલ્દીથી ત્યાં આવી જાઓ. એટલે હું બિગ બજાર ચોકે પહોંચ્યો.
શું વાઈફે શું તમને આપવીતી જણાવી?
એમને ટુ વ્હીલરમાં કોઈ ગાડીવાળાએ ઉડાડેલા છે બિગ બજાર ચોકમાં.
એવી પણ વાત છે કે અન્ય નવ લોકોને પણ ઈજાગ્રસ્ત કરેલા છે.
અહીંયા બાજુમાં જે બધા લોકો વાત કરે છે એની ઉપરથી મને એવું જાણવા મળે છે કે કદાચ એવું બનેલું છે
શું જાણવા મળ્યું?
કે બીજા લોકોને પણ ઉડાડેલા છે.
કેટલા લોકોને અંદાજે?
લગભગ લગભગ સાત આઠ જણાની વાત ચાલી રહી છે.
હાલ અત્યારે પોલીસ આવી ગઈ છે, આરોપી પકડાઈ ગયો છે કે નહીં?
પોલીસ આવી ગઈ છે, એમને આરોપીને લઈ ગયા છે પોલીસવાળા પીસીઆરમાં બેસાડી.
નશાની હાલતમાં હોય એવું લાગી રહ્યું?
એવું બધા બેઠા હતા અને જે લોકો જે હતા એ લોકોનું એવું કહેવાનું છે કે આ ભાઈ છે એ પીધેલી હાલતમાં હતા.
શું માગ છે તંત્ર પાસે?
કાંઈ નહીં, આવી લોકો આ આવા જે લોકો આઠ વાગ્યામાં બારે ડ્રિંક કરીને જાહેર રસ્તા ઉપર નીકળે છે એ લોકો કાયદાનું ભાન નથી, તો મારી પોલીસને વિનંતી છે કે આ લોકોને કાયદાનું ભાન કરાવે અને આ લોકો બહાર ના નીકળે, કે જેથી કરીને બીજા જે નોર્મલ માણસો છે, જે લોકો સામાન્ય માણસ.
રાજ.